Surat શહેરમાં રખડતા શ્વાનનો આતંક યથાવત. નવી સિવિલ હોસ્પિટલમાં ડોગ બાઇટ ઇન્જેક્શન લેવા માટે લાગી લાઈન. રોજના નવી સિવિલ હોસ્પિટલમાં સોથી એકસો વીસ ડોગ બાઇટના કેસ સામે આવી રહ્યા છે. મ્યુનિસિપલ કોર્પોરેશન રખડતા શ્વાનના રસીકરણ, ખસીકરણ પાછળ કરોડો રૂપિયા ખર્ચે છે, પરંતુ રખડતા શ્વાનનો આતંક શહેરમાં યથાવત જોવા મળી રહ્યો છે.
ખેરડિયા, નવી સિવિલ હોસ્પિટલ સુરતમાં મેડિકલ ઓફિસર તરીકે કામ કરું છું. ડોગ બાઇટમાં એઆરવી વેક્સિનેશનમાં નવેમ્બર મહિનામાં પંદરસો એકવીસ કેસ આવેલા હતા તથા ડિસેમ્બર મહિનામાં આજે અત્યાર સુધી બારસો નેવું કેસ નોંધાયેલા છે.
કઈ રીતનું રસી દર્દીઓને કઈ રીતની સારવાર?
દર્દીઓને ધનુરનું ઇન્જેક્શન ટીટી અને ડોગ બાઇટનું એન્ટી રેબીઝ વેક્સિનેશન આપવામાં આવે છે તથા જો ગંભીર ઘા હોય તો એને ઇમ્યુનોગ્લોબ્યુલિનની પણ સારવાર આપવામાં આવે છે.
આ શિયાળામાં જ વધારે ડોગ બાઇટના કેસો.
એ વિશે ખાસ તો હું કંઈ કહી શકું નહીં, પણ હાલ છેલ્લા બે મહિનાનો આંકડો જોતા વધારે કેસ નોંધાયેલા છે.
બરોબર.
કેમેરામેન હર્ષદ પાટીલ સાથે સુનિલ પાટીલ, samay media news, Surat.